નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિજય પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. હાલમાં ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે. ગરમીના લીધે જાણે કર્ફ્યુ જેવો માહોલ થઈ જાય છે. આ દરમિયાન લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે લોકોની આંતરડી ઠારવા માટે આકરા તાપમાં એક ગ્લાસ ઠંડુ પાણી મળી જાય તો રાહત થઈ જાય છે. ત્યારે મોડાસામાં કોલેજ રોડ પર ઠક્કર પેટ્રોલ પંપ સામે દાવતે ઇસ્લામી સંસ્થાની ઓલ ઇન્ડિયા ગરીબ નવાઝ રિલીફ ફાઉન્ડેશન દ્વારા ગરમીમાં લોકોને ટાઢક મળે તે સેવાના ઉદ્દેશ્યથી મિનરલ પાણીનું વિતરણ સેવા કરાયું છે. રસ્તા પર મજૂર વર્ગના લોકો, રિક્ષા ચાલકો, રાહદારીઓ, મુસાફરો તેમજ વિદ્યાર્થીઓ માટે ગરીબ નવાઝ સંસ્થાએ મિનરલ પાણીની સેવા ગરમીમાં રાહત આપીને લોકોને શીતળપાન કરાવવાની જલસેવા અમૃતતુલ્ય બની રહી છે.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अल्हम्दुलिल्लाह, दावत इस्लामी का एक शोबा है गरीब नवाज रिलीफ फाउंडेशन। इसकी तरफ से हर साल ये गर्मी के मौसम में पानी का इंतज़ाम किया जाता है। आज बहुत ज़्यादा गर्मी गुजरात में है और लोग परेशान हैं, तो इनकी परेशानी को देखते हुए गरीब नवाज रिलीफ फाउंडेशन की तरफ से पूरे इंडिया में इस तरह की परब लगाई गई है पानी की, ताकि लोगों को, आने जाने वालों को, यहाँ एक कॉलेज भी पड़ती है, यहाँ पर ये मोडासा और अहमदाबाद वाला हाईवे है मेन, और यहाँ पर हमने परब लगाई है और यहाँ पर एक कॉलेज भी है, तो कॉलेज के स्टूडेंट भी यहाँ पर आके पानी वगैरह इस्तेमाल करते हैं। इसी तरह दीगर राहदारी भी जो होते हैं उनके लिए भी एक सहूलत हमने फराहम की है कि पानी, गर्मी का मौसम है, पूरा दिन यहाँ पर पानी का, ठंडे पानी का इंतज़ाम गरीब नवाज रिलीफ फाउंडेशन दावत इस्लामी की जानिब से किया गया है। तो आपसे भी अर्ज़ है, आप लोग भी कोशिश करें कि जहाँ पर भी इस तरह के लोगों की अवर जवर हो वहाँ पर पानी की इस तरह के स्टॉल लगाए और लोगों के लिए, यानी जो परेशान है गर्मी में, उनके लिए पानी का इंतज़ाम किया जाए। बस यही हमारी इल्तिजा है।
કાળઝાળ ગરમીથી પરેશાન રાહદારીઓ માટે મોડાસામાં ગરીબ નવાઝ રિલીફ ફાઉન્ડેશન દ્વારા કાર્યરત જલસેવા લોકો માટે ખૂબ જ લાભદાયી સાબિત થઈ રહ્યું છે. અમુક પાણી પીવા આવતા રાહદારીઓ કે જેમની આર્થિક પરિસ્થિતિ પણ એવી હોય છે કે જેને પાણીની તરસ લાગી હોય, દુકાનમાં પાણીની બોટલ પણ સામે હોય, પણ તે પાણીની બોટલ ખરીદીને તરસ છીપાવવાની પણ ક્ષમતા ન હોય, તેવા લોકો માટે નિઃશુલ્ક જલસેવા ખૂબ જ આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. કાળઝાળ ગરમીને લઈ એક તરફ લોકો પરેશાન છે, ત્યાં સેવાભાવી સંસ્થાઓ પણ રસ્તાઓ છાશ, શરબત, ઠંડા પીણાની સેવા કરી રહ્યા છે. ત્યારે મોડાસાના કોલેજ રોડ દાવતે ઇસ્લામ દ્વારા સવારથી જ ગરમીના સમયે લોકોને ઠંડુ પાણી પીવડાવીને જલ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને ચરિતાર્થ કરીને સાચા અર્થમાં માનવતા મહેકાવી રહ્યા છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ બાંડી મોહમ્મદ અયાજ છે. હું મોડાસાનો વતની છું. આજે મોડાસાની અંદર 47 ડિગ્રી, 48 ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું છે. આવી કાળઝાળ ગરમીની અંદર દાવત ઇસ્લામી દ્વારા ગરીબ નવાઝ રિલીફ ફાઉન્ડેશન દ્વારા મોડાસા કોલેજ રોડ ઉપર એક પાણીની પરબની શરૂઆત કરવામાં આવી છે, જેની અંદર ઘણા બધા રાહદારીઓ, મુસાફરો અને ઘણા બધા એવા મજૂર વર્ગ આનો ઠંડા પાણીના પરબનો લાભ લે છે. અમારા મત મુજબ તો મોડાસાની ઘણી બધી સેવા સંસ્થાઓએ આ કામ કરવું જોઈએ અને આવી ગરમીની અંદર બધાને ઠંડા પાણીની રાહત આપવી જોઈએ એવું અમારું મંતવ્ય છે. અને ઘણા બધા સંસ્થાઓએ આને બિરદાવી છે કે આવું સેવા કાર્ય થતું રહેવું જોઈએ.